ઘેર બેઠા તો સી.
હા આવો સમજે શાંતિ તમે એક ટાઈમ વગર ના
હા, સારું. હવ તું કોમ પડ્યું તું એટલે આવ્યો તો.
શું કોમ પડી?
રાતે ભુવા આવે છે મારે.
કને? અલ્યા, તમારે વળી શું દુઃખ આવ્યું?
એ ભેંસે દોવા જતી નહીં, કોઈ પૈસા ટકો વધતો નહીં. એ જોરાવ કે જોરાવ એટલે તો
એવું છે એમ? હમ આજ રાતે આવે એમ?
આજ રાતે આવે
હારું હેડો તાર.
આઠ વાગે આવી જજો.
હારું હારું.
હા, હું નીકળો. જે બીજાને કેવું છે કે
હમ મારા મારા આપડે કોમ ધંધો કરવો નહીં ને ભેંસને સાર નોખવી નહીં ને કે દૂધ નહીં કાઢતી, અને એમાં ભુવા શું કરશે આવશે તો? હડો જવા જ વાર શું થાય છે તારે. મને બધું જો હવે રોટલા બોટલા ખાઈ.
પેલા આ ચેમ નહીં, સાડા આઠ થઈ ગયા. ફોન કર્યો છે મને. ફોન નંબર કઈ ગયો?
એટલે આ ફોનમાં શું ફેંદો છો?
એ હું તમને ફોન કરતો હતો.
ચાલ ગમે ત્યાં ભુવા આયા તારી
મેં તો કેટલે રહ્યા એમ ભુવા આયા નહીં તો એને આવતા હશે.
તો આ બધું તૈયાર કરો નેટ બેટ પાથરો
હવે તૈયાર કરી લઈ જાય નીકળે ગયા.
તારી બધું વેચ કરો એટલે આ તો પેલી બે જ હોય, ખોટી નહીં કરવાના ભુવન.
તૈયાર કરવાનું બધું. તમે જે આટલી વાર કરી?
મોડી હેડ્યો હળો હળો.
આ મહેમાન કોણે તો
એ અમાર ભોણો છે.
ભણો છે
ઓવે
દોણા લાવો ને
એ તો ભુવા આવે એટલે લાવો.
પોઈન્ટ લાવો તો બેહો તો બેહો તો.
ઓવે કેટલા આયા? ફોન ફોન કરેલો?
પણ એ નંબર નહીં મારવા એમ.
એવું છે?
હમ
તો નંબર તો તમે એમને એમ કેમ કીધું?
પેલા બાજુવાળા નહીં, એ ફોન કર્યો તો મેં એને કીધું તું કે હા, એ હગાવાળા એ બેહો તો હમણાં આવશે તમને.
હા, એ નહીં કર્યો તો એ કોઈ હગાવાલા છે. હમ હા, રોડો તાર બે તાર ભુવા ના પાડ્યો.
બેહો.
તમને કોઈ આવે છે કે નહીં આવતું?
ના, મને કોઈ આવતું જ નહીં.
છે કોક લાવો કે ડોશી બોશી?
ના, ડોશી જાતી શું આવે
પૂછજો કે ડોશી મારી એને કેમ છે એમ પૂછજો.
એ બધું પૂછવાનું છે.
હા તારી
આમ તો બધું વેણી વેણી કેવું છે કે ડોશી જેમ આવતી નહીં.
હા હા તારી
મારા ભત્રીજાને લઈ ગઈ ભેળા ભેળી.
કેમ?
હા,
હમ
તો ચેટલે રહ્યા પેલા તો
હવે આવતા હેડો તાર.
નંબર તો ફોન કરો પડ્યો એને,
તમારો નંબર રાખવો પડે બુવાનો.
પણ મને શી ખબર કર્યા.
હવે રત્ન ઘરે ગયું છે, હરીશ છે એવું લાગે.
હારી છે એમ? બહુ શેટું નહીં?
સીટું છે મારું ખૂબ.
બરાબર.
આયા.
ખેડા તૂટી ગયા. હે, આવો.
હા ભુવાજી આવો.
હા,
આવો રા.
હા,
બેવાડો તો
શાંતિ.
હા.
મહેમાન કેમ છો?
હા, આવો રા. બોલું બોલું નાખો ભુવાજીને.
હમણાં તો હું તો કાં દેખો થોડું.
ખેંચી લેણો એમ કાકો.
એટલે તમને શરમ આવે છે, પરોણા પાંચ ખેસવરાવો છો.
હવે એ હાલ નવા પડે છે ભૂલું.
ભુવાજી ભુવાજી પેલી માં બેહો થોડા કાકા તમે. ચમ ભલોનો ચૈના હો તમે?
એટલી કના લાવો.
તમે તો દેવા.
મને ઓછી ખબર પડે, તમે જો એ તો હું જો જોડો એમ તો ના અરે આવે ને મને બસ જોણા ઓછી ખબર પડે છે.
આમાં કાં વાળો તમે હીરા આવે છે, આવો રામ આમાં કાં વાળા ઓય તો પાછા જે ખબર પડતી જ આવજો ને કાં ઓય તો કાઠું કામકાજ છે પાછું.
હા મને ઓછી ખબર પડે છે કે
દુઃખ ક્યાં ના છે આમાં?
દુઃખ તો મારે છે,
તમારે છે.
આમ બેહો આમ થોડા આગળ બેહો છે.
ના ના, ચાલશે હોય, ચાલશે ચાલશે હોય.
ના તમે કંટાળ કેવો આમાં કાં વાળા આગળ બેહો ને કંટાળ કેવો તમે આગળ બેહો છે ભાઈ, આટલે બેહો.
ના ના, ચાલશે. ના, તમે બે તમે ભુવાજી કેવો છો? ચાલશે ચાલશે હોય.
ના ઓય બેહો, ઓય બેહવું પડે, તમે કંટાળ કેવો.
ઓય ઓય,
ના રત્નાજી પાઠ છે તો હું એમ તો લઈને આવ્યો છું.
પાર તો નથી લઈને આવ્યો છો
આ તો કીધું હોય હા મારે છે.
તો અગરબત્તી બગરબત્તી લાવો.
મારે રાખવો પડે.
અને મેં એમને ફોની ફોની પાઈ છે નહીં પાયું?
લાવડો બધું એ તો લાવડો ફોન
તમારો તો રિવાજ ઊંધો છે, કેવું પડે.
ચમ
પોણી કોક તો પોણી પાવે.
જો
અમારે હજી હજી ખબર નહીં પડતી હોય. હજી મગજ ઓછું કામ કરે, ડોશી નહીં.
તપલા ઉપર ચૂલો, તપલા ઉપર ચૂલો સડાવજો.
એને ડોશી રીણે છે કે એટલે મગજ જ નહીં કોમ આલતું.
હમ
લ્યો
બધું થશે.
ભુવાજી એક વાત કહું, અગરબત્તી ચમ આવી છે?
આ અમારે આવે દેવની આવી થાય જ છે.
એવું હે?
કોંગરું દેહનું દેવ ખરી કેટલી
એવું હે? લો મહેમાન પીવો પરો.
તઈ પીઓ બોલ્યો
અગરબત્તી મને લાગે પલળી જેવી લાગે, ઉલાઈ જાય છે
તો તમારે દેવ એવું છે એટલે તારે એટલે આવું કેવું દેવ છે કે તમે આવી અગરબત્તી રાખો છો?
એમ ને તો. ના અગરબત્તી ભોય ના ઘાલતા, ઉપર ના ઘાલતા, બસ વેગળ નહીં ઘાલતું.
તો ધોબલી વાલા બધી
તો ગાલવા જો આવું બોલે છે એટલે હવે આવું
આ દેવ ચીવ છે તમને ખબર નહીં હોય.
એ આવરા મહેમાન, શું છે? એ આવરા, એ આવરા ભુવાજી.
શનેડો શનેડો છે.
એવું છે.
હા
આવરા આવરા.
હા
શનેડો છે.
એમ
અમાર ડોહાને ડોહો હતો.
હમ
એ આપણા રત્નાજી છે
આવો. એટલે હારી ના ભમાવો તો કોઈ થાય એમ?
ના, ઓમ જ છે તાર, બધું ઓમ જ છે તાર. આ તો હમણાં ખસેરો ને ખાલી તો પૈસાનો ઢગો થઈ જાય.
હા. ના, પૈસાની જરૂર નહીં હોય ને.
ના, એટલે ને તાર.
આ તો ભુવાજી જે સાદર આલે ને એ તો કરોડપતિ થઈ જાય છે.
હા, પણ હું આલું ને તો કે ભાઈ હું રોડ ઉપર આવું રહો કે.
સાચી વાત છે.
હા, બોલો રત્નાજી, આપણે કેટલે વાત આવી હતી કો.
વાત ઈ ભે દોવા જતી નહીં.
હા.
ને પૈસા ટકા વધતું નહીં. ને ડોશીજી છે કે ભત્રીજાને લઈ જઈએ.
આમાં હું ખબર પડે છે ને વેણ બધા આમ તો જો તો આ વધાવો છે દેજુ વાર.
છે છે
જો આપણે
છે.
છે છે બતાવો છે,
હા,
બાકી આપણે ખબર નહીં પડતી આમાં.
હાચો હાચો હો.
ખરો શનેડો ખરો.
વાહ સનેડા વાહ.
એ આ દોઢ થાય છે.
હાસો દોઢ.
છે ને?
હા હા.
હા, મને વિશ્વાસ આમ તો.
એવું એમ?
હા, ક્યાંથી આપણે દોઢ લઈને જ નીકળો.
સાચી વાત છે.
તે એક એક ગુત્તો પકડ્યું. પછી બીજી શું વાત હતી? એમને ડોશીની વાત હતી ને.
હા હા.
રત્નાજીને ભુવા આયા છે.
આવો.
ઓવે.
આવરા હમણાં આવરા.
આમ કાવરા આમ કાવરા.
આવો ભુવાજી આવો.
આમ કાવરા તો આમ કા.
એ તો અમારે બાજુના જ છે.
અરે
ઓવે ઓવે, આવરા.
શાંતિ.
આવો, આમાં આવરા મકા.
તો તમે આમ તાકજો, તમે ચોક જોયા જ તા મુઈ.
મેવડ તમે ચેક જોયા લાગે છે.
એમ? ઓહો, તો તો ના ભુવન નહીં હું.
તમે ભૂવો એવું લાગે મને.
આપણે પેલા નતા ગયા દોણો જોવા, અહીંયા આયેલા હતા.
ઓવે ઓવે. આ તો દોઢેનું ઘર હશે કીધું.
હોવે.
એકલા એકલા વાતો કરે પાછા.
અમોન તો આપણે જરા જરા હીરા જ છે ને.
હીરાઈ જ છે.
હમ કેટલા વાત આવી આપણે?
હા હા.
ડોશી ડોશી ની
એક દુઃખ પકડી એમ કહેતા તમે.
હા,
તમારું વળી શું દુઃખ છે?
એને ડોશી હમણાં રેણા મનમ ના કરે છે.
એમ?
ઓવે.
ઓહો.
આપણે જેવું તેવું જ નહીં મોનું. પોસની કલમ આવે ને તો મોનું, બરાબર ને?
હા હા, બરાબર. હમ.
એક બે ત્રણ ચાર ને આ પોસ જો.
જો
જો જોજો બા તમે
છે છે પોચની કલમ છે છે.
નાઈ નાઈ
નથી.
નહીં,
નહીં,
હા,
મારું પાણીને
મારે એવું લાગે છે કે થોડુંક ઓછું દેખાય.
મારા પાવળીઓ છે તમારે?
પાવડી હવા છે.
ઓવે
એમ?
કોઈ ખબર પડતી નહીં
કોઈ ખબર
લાખો જોવા
કે નહીં.
પડતી નહીં.
વાળો એક જણો
અમે તો સો વર્ષથી ભેળું કોમ કરે છે.
આના કરતા વધારે તો દુશ્મન શું તમારે
એમ?
હોય.
દોડ છોડ કરે આખો દાડી. તારે આ કૂવો પડે છે.
એક કલમ તો લીધી નહીં.
એ તો લીધી લીધી બધી, એમાં તમને ના ખબર પડે.
બધી આવી.
એમાં હજી આ દેવ એવું છે, સનેડો જેવો તેવો નહીં.
આ દેવ એવું છે. અમારા ડોહાનો પરદાદાનો એનો દાદો ને મારે, એટલે એમ કે મારે દાદો જ થાય, પણ આ દેવ ગણ એટલે મારે ભોડે આવ્યો.
એવું છે.
હમ
સારું છે દેવાળા કરવા જાય છે.
તું તુવાણો આ કરે છે, બહુ કોમ કરે હો. પણ
જોજો હવે વાર.
તમે જોજો જોજો
જોજો મારે હાથ
એટલે મહેમાન જોજો, મારે થોડુંક ઓછું દેખાય છે.
ભૂવો છેતરી જાય પાછો.
હોય હો.
ના, આપણે તો આ પાંચ વસન
નાઈ
હા,
પણ નથી
ભાઈ
નહીં જો
ભાઈ ભુવાજી, એવું છે તમે ધૂણો તો કદી એવી કલમ
નથી લાગતું તો.
હા
આવે તો મેળ આવશે, ન કે
ના, આપણે ધૂણવાની જરૂર પડતી જ નહીં.
થોડાક થોડો
ના ના દેવ એવું દેખાય એવું છે હોય.
આ દેવ એવું છે,
ભુવાજી
તમે દોઢ નોખદું
આયા ફેર દોઢાઈ કરવા આયા લાગે છે.
દોઢીનું ઘર છે
કોક આવો.
દોઢ નોખદું દોઢ નોખદું
તો આપણે એક એક તો પકડી જ ના,
એક પકડ્યું તું.
હોય એ પકડી દોઢ નોખો તમે ધૂણવા.
આ એક પકડ્યું.
શેનું પકડ્યું તમે? આમ ડોશીનું પકડ્યું તું, ભેંસનું પકડ્યું તું?
પણ દોઢ આવે તો કહું
હારું કઈ જોડે જોજો
એ દોઢ છે
મહેમાન જુઓ નહીં મગા.
છે
છે છે દોઢ દોઢ છે ભાઈ ધૂણવાનો.
છે છે છે
હા ભાઈ હેડો, શું ધૂણો છો?
તો હું તો પડશે શનેડો
સને
ઓ હા ભાઈ શનિડા હેડો.
અમારા દાદા નો દાદો
હારું હારું.
ઈંદા
અલ્યા
આદત ખોટી છે.
એમ
તમે વર રાખજો પાછી સોડાના.
આદત નહીં હારી. ડોશી
તો આપણે
આ ડોશી બોલી છે કે
આગળ તો કોઈ હેડતું નહીં પાછું.
એમ
એટલે એના ભૂંડિયા હોય કાઢે છે.
સનેડા આગળ તો હેડે છે કે થોડું થોડું હેડે.
ડોશી બોલી છે
ભુવાજી રેગડી વગર સનેડો નહીં આવે.
હમ નહીં આવે, પણ રેગડી કરવા વાળો કોઈ હોય પૂછો એના.
રત્નાજી
શનિડા
રેડી બધાને આવડે છે.
કો બાવળિયો ખરો?
શનિડા બોલાવો હેડો.
આવો આવો મહેમાન,
પાય આવડતો હોય
હા
થોડા કોમ બેહો.
થોડું આમ કરો આમ કરો થોડા.
આમ હા બરાબર.
આમાં કાં થોડા ચેતા આવો. બસ ભાઈ
હા બે વાંધો નહીં.
બસ બસ.
એટલે ચાલશે.
સારું કરો તો
એ આવા સજડો,
આવો આવો આવો.
એ આવા સજડા.
હાય સનેડા હાય.
સંજડો આવ્યો.
શનેડો એક
હારું હારું.
પજે લાગો
હે પંચવાળો
પછી લાગો અલ્યા.
પજે લાગો પજે લાગો.
હા પછી લાગો
સનેડો આવ્યો.
અમાને મજા મજા થઈ જશે.
પછી લાગો.
હા સનેડા આપણે એવું જ જોવે.
હા
હે રત્નાજી, એટલે તમારે ડોશી લુગડો ધોવા બેઠા પથરે?
હા ઓએ પણ તો લુગડો તો ધોવો જ પડે કે
એ તો ધોવા ખરી જ કે. હા લુગડા તો ધોવા જ પડે.
ના, એમ નથી, એમાં એમ નથી.
હોય તો. હા
તો હા હા
તમે ઓપડા વેલા. હે રત્નાજી, તમારે ડોશી લુગડો ધોવા બેઠી હતી,
હા હા
એટલે આપણને
તમે શું કર્યું તું?
મેં તો કોઈ નહીં.
એ તો ડોલ ભરી પાણી આલ્યું છે તારે.
તમારું ના એમ નતું મહેમાન, કોઈનું બુસટ તો ધોઈ વાળા છે, સોના આલટીને આયા હતા
તો હું હતું
એ તો ના ધોયો કોઈ નહીં
એ તો
એટલે બુસટ ઉછળી મેલી તું.
તારે.
એ તો ભે ધોતો તો ભે પૂંછડું છોડ્યું
હા
હા, તો બુસટ ઉછળી મેલી વાત હાચી ખોટી?
ઉછીડી મેલી ના ધોવે પછી
હા
તમે ભાઈ રીસ આડીને ધોવાન ધોકો ફાડો ખરો ખોટો?
એટલે પણ એની હા
પણ મેં સોડે પણ લાગ્યો નતો એને
ના રાખ્યો તો.
એમાં એવું ઊંધું થઈ ગયું તું.
નતો લાગ્યો.
હા
હા ઓમ હાલમાં જ આવતો તને પડતું છે એટલે કે ઉછેડ્યું.
હા
હો હું ડોશીના પિયોર ને લાયક માતા રત્ના હા ખા ખા. રત્નાજી,
બોલો.
તમારે ડોશી ચીડી કોક આયું છે, શનેડો એવો બાળે છે.
ખમા ખમા.
તો એ આવી છે તો ગૂંથવું છે ને.
એ રત્નાજી, આટલો વધાવો આવે તો હું તમને કહું.
જોતું છે કે નહીં?
છે છે
છે છે.
છે
હા,
એ રત્નાજી,
હા,
તમે એટલે ડુશીનું વાહે પડ્યા હતા આવતી હેડતે વખત પિયરમાંથી?
ડોશી બધું હે પડે છે.
ના, આ તો ઊંધું છે બધું હોય.
હા,
હોય, ડોશી હોય તો હોય પડે છે.
કોઈ તો કોઈ ફેર જ નહીં પડતો.
સાવ નહીં કરવાનું આપણે.
થોડું અથવાળો થોડુંક બોલે તો ખબર પડે. હા, થોડું અથવાળો બોલો તો અમને ખબર પડે. તમે બે દાડા ગણમણ કરો, મન ખબર જ નહીં પડતી.
ભાઈ રેડી કરજો.
રેડી કરો, શનિવારો લાવજો.
એ સંજડા આવો,
આ ગાય ઘૂંઘે હોય છે અવાજ વાળો રેગડું લાવી છે.
સસ્તો બાવળિયો છે.
એ સંજડો ચોઈ ગયો.
તું અથવાળો કો.
આ દીકરા તો વનમાં આવ્યો સંજડો.
આ શનિયાળો છે કે આમ બીજું કોઈ આવે છે?
આ શનેડો છે, અમારા ડોહાનો દાદાનો દાદો છે.
એવું છે?
આ તો ગળું બી આવી ગયું, સંજડો તો આયો જ નહીં મારો ઓલો.
તો આ તો નહીં
હા,
આવશે આવશે. શનેડો જો ગોતવા જેવો છે, કોઈ ડોશી ચીડી ગયો છે ને હાલમાં.
મારા હારીને જો છે.
હમ તે કોણ છે?
આ બાજુનું ગમરું અહીંયા જ છે.
તમે તારે ડોશીને દુઃખ ગોતો ગમે એ કરી.
એ ગોતીને હમણાં પાછો આવશે.
દુઃખ ગોતો આપણે.
ના, દુઃખ ગોતો, દુઃખ ગોતવા તમે આ જ છે.
હમ દુઃખ ગોતો.
કોઈ પણ કોઈ ફેર પડે એમ લાગતું નથી મને તો.
મને એવું જ લાગે છે.
શું કીધું?
શનિવારો આમાં ગયો, શનિવારો તો ખબર પડે.
કોઈ ના, તો અમારી વાત છે.